Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ સરસ મજાની મેંગો રસમલાઈ બનાવવાના છીએ અને તે પણ ઇન્સ્ટન્ટ છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈ લઈએ રેસીપી ફટાફટ. અહીંયા આપણે સૌપ્રથમ એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે અત્યારે 1.5 કપ જેટલું દૂધ લેવાનું છે. ફૂલ ફેટ જ લેવાનું છે અને મેં ગરમ કરીને રાખેલું છે. હવે તેમાં આપણે મિલ્ક પાવડર છે તે આપણે અત્યારે 3 ચમચી જેટલો એડ કરવાનો છે. તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો. હવે તેમાં આપણે દળેલી ખાંડ છે તે પણ આપણે 3થી 4 ચમચી જેટલી એડ કરવાની છે. ગળાશ તમે વધઘટ કરી શકો છો. હવે તેને સરસ રીતે આપણે બીટ કરી દેવાનું છે. હવે તેમાં આપણે 5 ચમચી જેટલો એલચી પાવડર છે તે એડ કરવાનો છે અને કેસરવાળું દૂધ છે તે આપણે 1 ચમચી જેટલું એડ કરી દઈ અને ફરીથી આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે 1 વાટકી જેટલો મેંગો રસ છે તે આપણે અત્યારે એડ કરવાનો છે. તેમાં મેં પાણી જરા પણ નાખેલું નથી. એકદમ સરસ મજાનો પલ્પ તૈયાર કરેલો છે તે આપણે અત્યારે એડ કરી દઈ અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ ઘટ પણ થઈ ગઈ છે. હવે આ રબડી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે બદામની કતરણ છે તે એડ કરવાની છે અને પિસ્તાની કતરણ છે તે પણ આપણે એડ કરી દઈ. હવે આ રબડી તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે કલાક માટે ફ્રીજમાં સેટ થવા દેવાની છે, એકદમ ઠંડી ઠંડી. હવે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં મેં 1 વાટકી જેટલી ફ્રેશ મલાઈ લીધેલી છે. હવે સ્ટફિંગ બનાવવાનું છે આપણે. તમે કોઈ પણ ક્રીમ પણ લઈ શકો છો. હવે તેને આવી રીતના ફેટી લેવાનું છે. થોડું ઘટ લાગે તો તમે તેમાં 2થી 3 ચમચી જેટલું દૂધ એડ કરવાનું છે. હવે તેમાં આપણે દળેલી ખાંડ છે તે આપણે અત્યારે 2 ચમચી જેટલી એડ કરી દઈ. ટોપરાનું ખમણ છે તે પણ આપણે 2થી 3 ચમચી જેટલું એડ કરવાનું છે અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે ફેટવાનું નથી, આવી રીતના ચમચીની મદદથી સરસ રીતે મિક્સ કરી દેશું. જો કોઈ અચાનક મહેમાન આવે તો આ રેસીપી તમે ઝડપથી બનાવી શકો છો અને મહેમાનને ખવડાવી શકો છો. હવે તેમાં મેંગોના પીસ કરેલા છે તે આપણે અત્યારે 2થી 3 ચમચી જેટલા એડ કરવાના છે અને સરસ રીતે મિક્સ કરી દેશું.
હવે તેને આપણે ફ્રીઝમાં થોડુંક ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો, અને ઘટ પણ થઈ ગયું છે. ઉપરથી આપણે થોડીક તૂટી ફૂટી એડ કરી દઈ. હવે અહીંયા મેં બ્રેડ લીધેલી છે, 6થી 7 નંગ જેટલી લીધેલી છે. હવે તેને આપણે આવી રીતના વાટકી અથવા તો ગ્લાસની મદદથી આપણે કટિંગ કરી લેવાનું છે ગોળ, અથવા તો કટર હોય તો તેનાથી પણ તમે કરી શકો છો. તેવી રીતે આપણે બધી બ્રેડને આવી રીતના કટિંગ કરી લેવાનું છે. હવે જે બનાવેલું સ્ટફિંગ છે તે આપણે વચ્ચે મૂકવાનું છે અને ઠંડુ એકદમ સરસ મજાનું ઘટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. બીજી બ્રેડ છે તેની ઉપર આપણે તે આવી રીતના મૂકી દેવાનું છે, sandwitch જેવું બનાવી લેવાનું છે. હવે આપણે તેનું સર્વિંગ કરવાનું છે. એક સર્વિંગ બાઉલ લેવાનું છે, તેમાં જે મેંગો રબડી છે બનાવેલી તે આપણે નીચે એડ કરવાની છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. હવે જે બનાવેલી બ્રેડવાળું સ્ટફિંગવાળું છે તે આપણે વચ્ચે મૂકી દેવાનું છે અને ફરીથી આપણે મેંગો રબડી ઉપરથી એડ કરી દેવાની છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. ઉપરથી આપણે મેંગોના પીસથી ગાર્નિશ કરવાનું છે. પિસ્તાની કતરણથી પણ આપણે ગાર્નિશ કરી દઈ. તો છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ મોઢામાં પાણી આવી જશે અને મહેમાનો પણ ખુશ થઈ જશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું આવી જ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.